મિત્રો, ઠંડીનું સામ્રાજ્ય હવે ધીરે ધીરે જામી રહ્યું છે. આવી પરિસ્થિતિ વચ્ચે પંદરમી ડિસેમ્બરની આજુબાજુ ઉત્તર ભારતમાંથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે. જોકે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જમ્મુ લાગુના વિસ્તારોમાંથી પસાર થતું હોવાથી રાજ્યમાં કોઈ મોટી હવામાનમાં અસ્થિરતા જોવા મળશે નહીં. એટલે કે નજીકના દિવસોમાં, વીસ ડિસેમ્બર સુધીના દિવસોમાં રાજ્યનું હવામાન અસ્થિર બનશે નહીં. કેમ કે મિત્રો, પંદર ડિસેમ્બરની આજુબાજુથી પસાર થનાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત રાજ્ય ઉપર વર્તાશે નહીં. પરંતુ મિત્રો, આજે થયેલા ગ્લોબલ મોડલની અપડેટ મુજબ અરબ સાગરમાં થનાર માઇનોર એક્ટિવિટી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યનું હવામાન અસ્થિર બની શકે છે, પરંતુ હાલ આ સંભાવના ખૂબ જ ઓછી ગણી શકાય, કેમ કે આ હજી એક ખૂબ જ લાંબા ગાળાની પણ અપડેટ ગણી શકાય. મિત્રો, જીએસએફ મોડલની અપડેટ મુજબ જો આ સમીકરણો સત્યની નજીક ઊભા રહે તો વીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ફરીથી એક કમોસમી વરસાદનો હળવો રાઉન્ડ જોવા મળી શકે, પરંતુ હાલ આ ચિત્ર ફિક્સ ગણી ન શકાય. જો મોડલોની અપડેટ મુજબ આ ચિત્ર ફિક્સ બનતું જશે તો કયા વિસ્તારોમાં માવઠાની શક્યતા વધુ રહેશે એ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો.